આપણે સાંભળી તો આપણે રૂવાડા ઊભા થઈ જાય. દીકરો કાપી નાખવો, બૈરા આપી દેવા, એટલે કેવડી વાત કહેવાય. તમે જોવો તો ખરા, જલારામની ઝૂંપડી આવે ને એમ કે બૈરું જોવે છે, એ કે લ્યો બાપુ હાલો બૈરું લઈ જાઓ. એટલે આપણે કાંઈ અખતરો ન કરતા, કોઈ આવે તો આ તો આનંદ કરાવું છું. એ તો જલારામ કરે, આપણું કામ નથી. અને આપણો મેળે માંડ માંડ પીડ્યો છે ને વરી પર ડખે ચડશે. જલારામ બાપુ બૈરું કે જોવે છે, બાપુ કે લઈ જાઓ. તેથી સત્તાધારની ગાદી ઉપર આપા ગીગા હતા ને બાપુ એની હાથે બાપુ આરતી નગારા મીડ્યા વાગવા. આખી વસ્તી જાગીને કહે છે, બાપુ આ શું બન્યું? એ કે કાંઈ છે નહીં, સુઈ જાઓ. એ કે પણ બાપુ આ બન્યું શું? એની હાથે આરતી નગારા ટોકરા વાગે છે. એ કે કાંઈ નથી, વીરપુરની બજારમાં લુહાણાના દીકરાએ વીજળીના ચમકારે મોતી પરોવી લીધું, બસ વસ્તુ આટલી છે, બીજું કાંઈ છે નહીં. જરૂર આની છે, મોકો આવે તેથી બાપુ કાંઈક કરી લેજો, બસ એમાં પછી મોઢું ધોવા જવાની જરૂર ન પડે. દિલખાના પાત્રમાં અખિલ બ્રહ્માંડનો માલિક અને ભજન પાકે ને તેથી મારા નાથને તમારી ઝૂંપડી સુધી આવવું પડે, આવવું પડે ને આવવું પડે. ભજન પાકે તો, કર્યું હોય તો પાકે ને. હાંકડીમાં આવો ને હનુમાન ચાલીસા ચાલુ કરો તેથી હનુમાનને ન ખબર હોય કે જિંદગીમાં એ નથી બોલ્યો, પણ રોજનો તમારો રિયાઝ હોય તો બાપુ એવી કપરી પરિસ્થિતિમાં હોય ને તેથી હનુમાનને અહીંયા આવવું પડે. સમય પાકે તેથી બાપુ મારા નાથને તમારી ઝૂંપડીએ આવવું પડે. એ સગાળશા બાપુ સાધુને જમાડીને જમવાનું નિયમ હતું અને 8 દિની એલી મનાણી અને 8 દિના ઉપવાસ થયા. શેઠ સગાળશા ચંગાવતી દીકરો ઘેલૈયો, 7, 8, 10 વર્ષનો દીકરો બાપુ. ભગવાનને એમ થયું, ખરો આ છોકરું નથી ખાતું, આનો જીવ નીકળી જાય. અને કસોટી કરવા માટે મારો નાથ આવ્યો. 8-8 દીના બાપુ અપ્પા કડાકા બોલે અને વરસાદ બાપુ અનરા ધાર વરસાદ પડે. કોકે આવીને કીધું ગામના પાદરમાં એક સાધુ બેઠા છે, એને લઈ આવો ને ખવડાવો અને તમે આ તમારા પારણા કરો. એ કે ચંગાવતી ને સગાળ સાહેબ એ ગોતતા ગોતતા ગયા અને બાપુ આ રક્તપિત્તનો રોગ કરીને મારો નાથ બેઠો તો લઈ આવ્યા, ઘરે લઈ આવ્યા અને ઘરે લઈ આવી અને કીધું કે બાપુ બેહો, તમને અમે રસોઈ બનાવી દઈ. બત્રી ભાતના ભોજન પીરસી દીધા આમ થાળીમાં. એ કે ભાઈ હું આ ખાતો નથી, મારે તો માટીનો ખોરાક, હું તો અઘોરી છું. વાણિયાના દીકરા બાપુ એને એમ થયું ખરું બાપુ ખાવાનું ક્યાં થોડું છે? એ કે તમે બીજું કે બીજું લાવી દે, પણ એ કે તો કે મને મૂકી આવે, હાલ તો હું જાતે લઈ આવ્યો અહીંયા, હાલ મારે નથી કાંઈ ખાવું.
ગયા કહાઈ વાળે, અહીંયાથી લઈ આવ્યા અને થાળી બનાવીને પીરસી. એ કે આ શું? હું તો માણાની માટી ખાઉં છું. વિચાર તો કરો તમે, કેવડી કસોટીઓ કરી છે, પણ એ કસોટીઓમાંથી પાર ઉતરી ગયા. ફરમ હોય ફટકેલી એને ચૂલે ચડવું પડે, એ આવડ હોય અલબેલી એને કોઈ ન પૂછે કાગડા. બાપુ, ફોરમ જેની ફટકેલી હોય ને એના દુનિયા બાપુ હથોડિયા એરણ ઉપર ચડીને ઘરના ઘા ખવડાવશે ત્યાં તમારી કિંમત થવાની, એમ નામ કોઈ દી ક્યાંય નહીં થાય.